Ghogha ના યુવાનોનો પગપાળા સંઘ રાજસ્થાનમાં આવેલ રણુજા ખાતેથી પરત ફરતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. નૂતન વર્ષના દિવસે ghogha ગામના રામદેવપીર મિત્ર મંડળના યુવાનોનો પગપાળા સંઘ રાજસ્થાનમાં આવેલ રણુજા ખાતે દર્શન કરવા જવા રવાના થયો હતો. કિલોમીટરો પગપાળા ચાલીને ghogha ગામના રામદેવપીર મિત્ર મંડળના યુવાનોનો સંઘ નેજા સાથે રાજસ્થાનમાં આવેલ રણુજા ધામ ખાતે પહોંચ્યો હતો અને રણુજા ધામમાં કળિયુગના હાજરા હજુર દેવલોક દેવતા રામદેવપીરને નેજા ચડાવી તેમના ચરણોમાં શીશ ઝુકાવી લોક સુખાકારીની પ્રાર્થના કરી હતી. ત્યારે આજ રોજ આ પદયાત્રિકો કઠિન પદયાત્રા ખેડી ghogha પરત ફરતા ગ્રામજનો દ્વારા ડીજે વગાડી, ફટાકડા ફોડી, હાર તોડા કરી તેમનું ભવ્ય સ્વાગત અને સામૈયું કાઢવામાં આવ્યું હતું અને વાજતે ગાજતે આ યુવાનોને તેમના ઘરે લઈ જવામાં આવ્યા હતા. નિર્વિઘ્ન અને સફળતાપૂર્વક આ પદયાત્રા પૂર્ણ કરીને આવેલા આ યુવાનોએ પરિવારના વડીલોના આશીર્વાદ લીધા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાની મેદની ઉમટી પડી હતી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.